શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. મહા મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને વિકટ ગણેશ ચતુર્થી કહે છે. વિકટ એટલે ભયંકર. ગણેશજીનું ધડ મનુષ્યનું છે, જ્યારે મસ્તક હાથીનું છે. હાથીને વિકટ ગણીને ગણપતિજીને આ વિકટ નામ આપવામાં આવ્યું છે. સોળ ફેબ્રુઆરીએ આ વખતનું ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવાનું રહેશે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગણેશ સંકટ ચતુર્થીનું મહાત્મ્ય, વ્રતવિધિ તથા વ્રતકથા તથા સંકટનાશન સ્તોત્ર, જે સંકટને હરનારું છે, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. આપને જો મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. રવિવારે સોળ ફેબ્રુઆરીએ હિન્દી કેલેન્ડર પ્રમાણે ફાગણ કૃષ્ણ પક્ષની ચતુર્થી છે. રવિવારે હસ્ત નક્ષત્ર હોવાથી આ દિવસે માનસ નામનો શુભ યોગ છે. રવિવારે ચતુર્થી અને માનસ યોગ હોવાથી આ દિવસે ધાર્મિક કાર્યો, દાન અને પુણ્ય કાર્ય કરવા જોઈએ. ભગવાન ગણેશને ચતુર્થી તિથિના સ્વામી માનવામાં આવે છે, કારણ કે આ તિથિએ ગણેશજી પ્રગટ થયા હતા. આ કારણે ભક્તો વર્ષના બધા ચતુર્થીના દિવસોમાં ઉપવાસ રાખે છે અને વિશેષ પૂજા કરે છે. આ વખતની ગણેશ ચતુર્થી રવિવારે છે, તો સૂર્યને રવિવારનો સ્વામી ગ્રહ કહેવામાં આવે છે. એનો અર્થ એ છે કે રવિવારે સૂર્યની ખાસ પૂજા કરવામાં આવે છે. જે લોકોની કુંડળીમાં દોષ હોય તેઓ તેઓ જો રવિવારે સૂર્યદેવની પૂજા કરે તો ગ્રહમાંના કુંડળીના દોષોનો પ્રભાવ ઓછો થઈ જાય છે. ગણેશ ચતુર્થીના દિવસે ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવી, ભગવાનને બાજોઠ ઢાળી તેના પર લાલ કપડું પાથરી ભગવાનને પાણી, દૂધ અને પંચામૃત અર્પણ કરવા, માળા, ફૂલો અને કપડાથી સજાવી ચંદનનું તિલક લગાવવું, સાથે ચોખા અને સિંદૂર પણ ચડાવવા. ભગવાન ગણેશને દુર્વા ઘાસની જોડી અર્પણ કરવી જોઈએ. એકવીસ દુર્વા લેવા, એમાં અગિયાર જોડી દુર્વા તૈયાર કરી ભગવાનને અર્પણ કરવા. દુર્વા અર્પણ કરતી વખતે વ્યક્તિએ ઓમ ગંગ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. પ્રસાદ તરીકે મોદક અથવા બુંદીના લાડુ ચડાવવા, ધૂપ કરવો અને આરતી કરવી. ભગવાનની સામે ચતુર્થીનું વ્રત રાખવાની પ્રતિજ્ઞા લેવી. દિવસભર ઉપવાસ રાખવો અને સાંજે ચંદ્રોદય પછી ચંદ્ર પૂજા, ગણેશ પૂજા કરી અને પછી ભોજન કરવું. આ રીતે ચતુર્થી વ્રત પૂર્ણ થાય છે. ચતુર્થીના દિવસે કોઈપણ પ્રાચીન ગણેશ મંદિરમાં જઈ અને ભગવાનને દુર્વા અને શમીના પાન ચડાવવા, પ્રસાદ તરીકે લાડુ ચડાવવા.
પ્રસાદ પૂજા દરમિયાન ગણેશજીના અગિયાર નામોનો જાપ કરવો. ઓમ ગણ ગણપતય નમઃ, ઓમ ગણાધિપતાય નમઃ, ઓમ ઉમાપતાય નમઃ, ઓમ વિઘ્નાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ઈશપુત્રાય નમઃ, ઓમ સર્વસિદ્ધાપ્રદાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ ઈવાભાક્તાય નમઃ, ઓમ મુષેવાહનાય નમઃ, ઓમ કુમાર ગુરુવે નમઃ. મહાવદ ચોથ જે વિકટ ગણેશ ચતુર્થી છે તેની વ્રત કથા. ઋષિ શર્મા બ્રાહ્મણની કથા આવે છે. સતયુગમાં હરિશ્ચંદ્ર નામના એક રાજા થઈ ગયા. એ ક્ષત્રિય હતા. તેમનો સ્વભાવ સરળ અને સત્યનિષ્ઠ હતો. તેઓ વિદ્વાન, બ્રાહ્મણોને ઘણું દાન આપતા. તેમના રાજ્યમાં અધર્મ નામની કોઈ વસ્તુ ન હતી. એમના રાજ્યમાં કોઈ અપાહિજ, દરિદ્ર કે દુઃખી ન હતા. બધા લોકો આધિ વ્યાધિ રહિત દીર્ઘાયુ હતા. એમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. એક પુત્રની પ્રાપ્તિ પછી તેનું મૃત્યુ થયું. આથી પુત્રનું લાલન પાલન તેની માતા ભિક્ષા માગીને કરવા લાગી. આ બ્રાહ્મણીએ મહામાસની સંકટ ચતુર્થીનું વ્રત કર્યું. આ બ્રાહ્મણથી છાણથી ગણેશજીની મૂર્તિ બનાવી દરરોજ પૂજન કરતી હતી. વિધિ અનુસાર તલના અગિયાર લાડવા બનાવતી. આ દરમિયાન તેના પુત્ર ગણેશજીની મૂર્તિ ગળામાં બાંધીને રમવા માટે નીકળ્યો. આ સમયે એક નરપિશાચ કુંભારે તે ચાર વર્ષના બાળકને બળજબરીથી પકડી લઈ જઈ માટીના વાસણો પકાવવાની નિભાડામાં નાખી અને આગ ચાંપી. આ બાજુ બ્રાહ્મણી તેના બાળકને શોધવા ચારે બાજુ ઘૂમી વળી. બાળક ન મળતા તે ઘણી વ્યાકુળ થઈ ગઈ. તેને રડતા રડતા ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, વિશાળ શરીરવાળા, સૂર્ય સંક્રાંતિવાળા, તમે આ દુખિયાણીની રક્ષા કરો. હે ગજાનન, હે ચાર ભુજાધારી, હે મસ્તકમાં ચંદ્રમા ધારણ કરનાર, હે વિનાયક, હે અનાથોના નાથ, હે વરદાયક, હું પિતૃવિયોગમાં દુઃખી છું, તમે મારી રક્ષા કરો. આ રીતે બ્રાહ્મણી અડધી રાત સુધી વિલાપ કરતી રહી. પ્રાતઃકાળ થતાં કુંભાર નિંભાડા પાસે આવ્યો. નિંભાડો ખોલીને જોયું તો ચાંદભર પાણીમાં પેલું ચાર વર્ષનું બાળક રમી રહ્યું હતું. આવી અદ્ભુત ઘટના જોઈ એ ભયથી કાંપવા લાગ્યો અને આ બાબતની જાણ તેને રાજાને કરી અને પોતાના કુકર્મની સજા કરવા રાજા હરિશ્ચંદ્રને વિનંતી કરી. કુંભારે રાજાને જણાવ્યું, ઘણા સમયથી મારા નિભાડામાં વાસણો પાકતા નહોતા, તે કાચા રહેતા હતા. આથી મેં એક તાંત્રિકને આ માટે પૂછ્યું તો એણે જણાવ્યું કે કોઈ બાળકની બલિ આપ, તેથી તારા વાસણો નિભાડામાં પાકા થશે. આ તાંત્રિકની સલાહ સાચી માની મેં ઋષિ શર્માના બાળકને જબરજસ્તીથી પકડી લાવી મારા નિંભાડામાં આગ ચાંપી દીધી, પણ નિંભાડો બંધ કર્યો. જ્યારે મેં સવારે નિંભાડો ખોલ્યો તો બાળકને પાણીમાં રમતા જોયો. આ દ્રશ્ય જોઈ હું ગભરાઈ ગયો અને તમારી પાસે આવી આ મેં હકીકત જણાવી. કુંભારની આ વાત સાંભળી રાજા બહુ વિસ્મય પામ્યા અને છોકરાને અહીં લઈ આવવા સૂચના કરી. કુંભાર ઘેર જઈ બાળકને લઈને રાજદરબારમાં હાજર થયો. બાળકને જોઈ રાજાએ મંત્રીને પૂછ્યું કે આ બાળક કોનો છે તેની તપાસ કરો. આ નિંભાડામાં ચાંદભર પાણી ક્યાંથી આવ્યું? એમાં લીલોતરી કેવી રીતે ઉગી? કુંભારે આગ લગાવવા છતાં બાળકના શરીરે કોઈ પણ ભાગ બળ્યો નહીં તેવું દેખાતું નથી. આ બધાનું કારણ શું છે તેની તપાસ કરી આપ મને જણાવો. રાજા મંત્રી સાથે આ પ્રમાણે વાત કરી રહ્યા હતા એ સમયે બ્રાહ્મણી રોગકોળ કરતી રાજદરબારમાં ઉપસ્થિત થઈ. તેણે બધી વાત જાણી તે કુંભારને કોસવા લાગી. એણે દોડીને પોતાના બાળકને ઊંચકી લીધો, પોતાના ખોળામાં બેસાડીને દરબારમાં એક ખૂણે બેસી ગઈ. રાજા હરિશ્ચંદ્રે બ્રાહ્મણીને પૂછ્યું, આ બાળકને નિંભાડામાં આગ ચાંપવામાં આવી છતાં તે દાઝ્યો નહીં, એનું શું કારણ? તે એવું શું કાર્ય કર્યું છે કે જેથી તારો બાળક હેમખેમ રહી ગયો? રાજાની વાત સાંભળી બ્રાહ્મણીએ કહ્યું કે હે મહારાજ, હું સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત કરું છું. આ વ્રતના પ્રભાવે ફરી મારો પુત્ર બચી જવા પામ્યો છે. રાજા, મંત્રી અને દરબારમાં હાજર રહેલા સૌ કોઈ આ વાત સાંભળી ગણેશ ચતુર્થીના વ્રત પ્રત્યે આકર્ષાયા અને ત્યારબાદ બધા લોકો ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણભ્ય શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તવા સંસ્મરીણ નિત્યમાયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ બાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશતાની નમાની ત્રિસંધ્યમ ય પઠન ન ચ વિઘ્નભયમ તસ્ય સર્વસિદ્ધકરમ પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડપી માસે ફલમ લભતે સંવત્સરણે સિદ્ધ ચ લભતે નાત્ર સંશય. અષ્ટાભ્ય બ્રાહ્મણેભ્યશ્ચ લિખિતાય સમર્પયતે તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદઃ ઇતિ નારદપુરાણે સંકટનાશન સ્તોત્રમ ગણેશ સ્તોત્રમ સમાપ્ત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.